હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીજીપી દ્વારા આદેશ જારી કરતા જ કુબેર ભવન ખાતે હેલ્મેટ વિના આવતા સરકારી કર્મચારીઓને દંડ કરવામાં આવ્યા. ડીજીપી વિકાસ સહાયના રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવા ફરજિયાત કરવાના આદેશ. કાલથી હેલ્મેટ નહીં પહેરનાર કર્મચારીઓ વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થશે. હવે ફરી હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીજીપી દ્વારા આદેશ જારી કર્યા છે. ત્યારે આજથી વડોદરા શહેરમાં આવેલી તમામ સરકારી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરાયું છે કે જેના કારણે દરેક સરકારી કચેરીઓ પર પોલીસ કર્મચારીઓની તૈનાત કરાયા અને જે કર્મચારીઓએ હેલ્મેટ ન પહેર્યું તેમની સામે કાર્યવાહી કરવામાં આવી. હેલ્મેટ નહીં પહેરવાના કારણે ઘણા લોકોના અકસ્માતમાં મોત નીપજતા હોય છે. ત્યારે સરકાર દ્વારા હેલ્મેટ પહેરવાના કાયદો કે જે ફરજિયાત કરવામાં આવતો હોય છે, તેમ છતાં વાહન ચાલકો હેલ્મેટ પહેરવાના નિયમોનું પાલન કરતા નથી. તેમાં મોટા ભાગે સરકારી કર્મચારીઓ આ હેલ્મેટના નિયમોનો ભંગ કરતા જોવા મળે છે. ત્યારે ડીજીપી વિકાસ સહાય દ્વારા વડોદરા શહેર સહિત રાજ્યની તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે આજે એટલે કે 11 ફેબ્રુઆરીના રોજથી હેલ્મેટ ફરજિયાત પહેરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે કે જેના ભાગરૂપે આજથી વડોદરા શહેરમાં આવેલી સરકારી કચેરી જેવી કે પોલીસ ભવન, નર્મદા ભવન, કોઠી કચેરી, કુબેર ભવન, સિટી સર્વે, ખંડેરાવ માર્કેટ સહિતના વિવિધ કર્મચારીઓમાં નોકરી પર ટુ વ્હીલર આવતા કર્મચારીઓને હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈને આજ સવારથી શહેરની તમામ સરકારી કચેરીઓ પર પોલીસ અને ટ્રાફિકના કર્મચારીઓની તૈનાત કરવામાં આવ્યા હતા કે જેથી જો કોઈ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વિના કચેરી પર આવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રજા માટે જો કામ કરવું હોય તો આવી રીતના કરવું પડશે.
હમ
અને પહેલા આપણે પહેરીશું, પછી પ્રજા પહેરશે, એવું થોડું ચાલે.
હમ. એટલે
આપ ક્યાં ફરજ બજાવો છો?
હું ક્યાંય ફરજ નથી બજાવતો, હું સામાન્ય નાગરિક છું. પણ હું આ કર્મચારીઓને જે એણે ઓર્ડર કર્યો છે ને એ જ ખોટો છે.
અચ્છા,
રાત્રે અને સવારમાં જેમ અમદાવાદમાં હા, એને થોડી જાણ તો હોવી જોઈએ ને, પેપરમાં આવે,
એટલે અઠવાડિયા પહેલા ડિક્લેર કરવાનું હતું એવું? હા, અઠવાડિયા પહેલા ખબર પડી જાય લોકોને. હા
એટલે આપણા કામગીરી સામે શું શું કેવું છે?
મીડિયામાં આવે. આ વાંધો છે, આ વાંધો છે.
શું વાંધો છે?
રાત્રે કોણ હવાર હેલ્મેટ પહેરીને આવો એવું ના ચાલે, બધાને ના ખબર હોય. આ ભારત દેશ છે, કાંઈ બે ચાર જણાનો નાગરિકનો દેશ નથી, કરોડોની જનતા છે, બરાબર?
હા હા હા.
હાઈકોર્ટ એવું કહી દે હવાર હેલ્મેટ પહેરીને આવજે, એનો લેટર અહીંયા આ લોકોની ઓફિસમાં આવ્યો છે.
એટલે સરકારી કર્મચારીઓને ખબર જ નથી કે એવું?
હા, કશું કોઈને ખબર જ નથી.
પણ પરિપત્ર તો આવી ગયો હોય ને.
પણ પરિપત્ર તો હવે હું તમને શું કહું, પરિપત્ર તો આ ડિમોલેશન કરવાનો આવ્યો છે, તોડે છે, બરાબર?
હા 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 હા
આ બધું તોડ નાખો આવે છે, કશું કરે છે?
હા, બરોબર.
પરિપત્ર તો બધા બહુ આવે, પરિપત્ર રોજ બહાર પાડે છે આ સરકાર.
હમ હમ હમ.
ઓકે, શું નામ તમારું?
પ્રદીપસિંહ.